નરેન્દ્ર મોદી સ્ટેડીયમમાં બોમ્બ બ્લાસ્ટની ધમકી આપવામાં આવી હતી. ગઈકાલે જીસીએના ઈમેલ આઈડી ઉપરથી ધમકીભર્યો મેલ મળ્યો હતો, જેમાં લખ્યું હતું કે "We will do a bomb blast." આ બાબતે લોકલ પોલીસ અને બોમ્બ સ્ક્વોડ સાથે મળીને મેદાનની તપાસ કરવામાં આવી હતી. હાલ પ્રાથમિક માહિતી પ્રમાણે જર્મની અને રોમાનિયાના આઈપી એડ્રેસ મળી આવ્યા છે. અત્યાર સુધીમાં આ મેલ આઈડીનો બે વખત જ ઉપયોગ કરવામાં આવ્યો છે. ઓળખ છુપાવવા માટે વીપીએન અને ટોર વેબ બ્રાઉઝરનો ઉપયોગ કરાયો છે.
ગઈકાલે બપોરે એપ્રોક્સિમેટલી ચૌદ જીરોની આસપાસ જીસીએ જોગાણી સાહેબ તરફથી અમદાવાદ શહેર પોલીસને જાણ કરવામાં આવેલી કે જીસીએનું જે ઈમેલ એડ્રેસ છે, અર્લી મોર્નિંગની અંદર એક Pakistan J K web at the rate Gmail dot com ઉપરથી એક મેલ આવેલો હતો, જે જોતા એ મેલ એની અંદર પ્રથમ એક જ લાઇનની અંદર એક મેસેજ આપવામાં આવ્યો હતો કે "We will do a bomb blast in your stadium." જે આધારે તાત્કાલિક એને ગંભીરતાથી લઈ લોકલ પોલીસ અને bomb disposal squad, dog squad સહિત તાત્કાલિક ઘટનાની ગંભીરતાને લઈ અને સ્ટેડિયમ ખાતે પહોંચેલ. તમામ અધિકારીઓ અને કર્મચારીઓએ સમગ્ર સ્ટેડિયમ સાંજે અઢાર ત્રીસ સુધી ચેક કરવામાં આવેલ. આ દરમિયાન કોઈ પણ એવી અઘટિત વસ્તુઓ સ્ટેડિયમમાંથી મળી આવેલ નથી. સ્ટેડિયમની સિક્યુરિટીને ભવિષ્યની મેચોને ધ્યાને રાખી અને વધુ ચુસ્ત અને દુરસ્ત કરવામાં આવશે.